જો આપણે સિઝનમાં પહેલી વખત આવ્યા છે જાંબુડા, પપ્પા લઈ. સવારના વાગ્યા છે 7 ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા vlogમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને આપણે જો નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને તમે બધા પણ મજામાં હશો, અમે પણ જો મજામાં છીએ. ને આજે જો બહારનું વેધર, સૂરજ દાદા સરસ મજાના નીકળી ગયા છે ને સવાર સવારમાં તો બહારનું વાતાવરણ સરસ છે, એકદમ આકાશ ક્લીન છે, ચોખ્ખું ચોખ્ખું છે, વાદળ વાદળ જેવું છે નહીં. કાલ તો સાંજે તો વાદળ વાદળ જેવું હતું ને અંધારું પણ હતું તે. ને આમ જો ભગવાન રામની ધજા સરસ મજાની લહેરાય છે, થોડો થોડો પવન છે ને સવાર સવારમાં ચકલાઓ જો ચણવા આવી ગયા છે. અને આપણે થાળીમાં છે ને ભાખરીને ચોરીને આપણે મૂક્યું છે ને જો ચકલાઓ ચોખા, જો આ ચકલાઓ જો થાળીમાં ખાય છે, અહીંયાથી લઈ જાય છે. અને તુલસી માતાજી પણ સરસ મજાના જો થઈ ગયા છે ને અહીંયા ગવારનો છોડવો પણ સરસ મજાનો થઈ ગયો છે. તો સવારનું તો જો આવું છે ને હાલો તો મમ્મી શું કરી રહ્યા આપણે? તો જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મીંડા સાફ સુફ કરવા બારીની.
હા, કરી નાખી, જરૂર નથી તો થઈ
પવનનું ઉડે એટલું ને.
ગયું. તો વાત જ જવા દે.
ને જો આપણે આ એક બારી ઓલા ખીલાને એવું નીકળી ગયા નહીં, એને કરાવવું પડશે.
ગરમ કરશું પણ હું તો ક્યાં
હા,
ઉતાર નંબરે ઉતાર વેલા.
ખાલી ખીલ્લા મરાવવાના હે. આ બધું છે જ.
હમ મારવાનું છે, પણ ઉતાર વિના તો પતે નહીં, આપણું તો હાલે નહીં.
હા, કંઈક કામ કરવા આવે ને ગામમાં ત્યારે કરાવી નાખાય એક બારી.
હા, તો ઘરે જઈએ તો યાદ આવું છે.
હમ. આપણે જો આ એક બારી નીકળી ગઈ.
યાદ આવે.
હા, એવી રીતના જ છે. હા, એમ ધોબા ખાલી મરાવવાના, બારી તો હાજી જ છે. તો જો મમ્મી સાફ સુફ કરી રહ્યા છે. પવન હોય એટલે બારીના ખાતા એવા હે તો આમાં રજીને એવું ભરાઈ જાય, તો જો સાફ કરવા પડે. તો સવારમાં મમ્મી જો સાફ સુફ કરવા માંડ્યા છે. તો હાલો આપણે પણ હવે ઝાપટી ઝૂપટીને કચરાનું પોતાને આપણે પણ હા
એવું એવું થઈ જાય, પણ તો એમ થાય કે કરવું કઈ કઈ કરે.
હા, એ તો કરવું એવું ને એવું તો થઈ જાય, પણ કરવું તો પડે જ ને, ખરાબ થઈ જાય આ બધું.
આપણે જો ઘરકામ કરીને નવરા થઈ ગયા છે ને આપણે જો ફળિયામાં બેસી ગયા છે ને આજે તો વાતાવરણ હે ને વરસાદ જેવું છે. હવે વરસાદ થાય છે, બધે થાવા માંડ્યો હે. તો જો આપણે સિઝનમાં પહેલી વખત આવ્યા હે જાંબુડા, પપ્પા લઈ આવ્યા હે. આપણા ગામમાં કોટરમાં થાય નહીં?
થાય છે ને.
હા, ને જો મમ્મી સુધારી રહ્યા છે કેરી ને આટલા બધા જાંબુડા છે. આપણે તો જો જાંબુડા ખાઈ લીધા છે ને હવે આપણે જો ગાંઠિયા લઈ લીધા છે. ભૂખ લાગી છે તો હાલો કીધું થોડાક ગાંઠિયા ખાઈ લઈ. આજે તો શેનું શાક બનાવશું?
હમણાં તો કઈ બટેકાનું છે ને.
હા, બટેકા, ડુંગળી બટેકાનું કરી નાખી તો?
એક ડુંગળી નાખાય નાખવી.
હા, ડુંગળી બટેકાનું કરી નાખશું શાક. તો મમ્મી જો કેરીનો રસ કાઢી લે. છાશ ને એવું તો બની ગયું હે ને?
હા, સાસ તો હવાર બનાવી લીધી હોય છે.
ને ગરમી હે, બે દી ત્યાં ગરમી એવી પડે, વાદળ વાદળ જેવું છે. જો તડકો જરાય નથી ફળિયામાં. ક્યારેક તડકો આવે ને ક્યારેક વાદળ આવે ને.
વરસાદ.
અહીંયા જો પાછળ જો ચકલા, ચકલા પણ આપણા બાજુમાં બેઠા બેઠા એ ચણે છે. મમ્મીએ સરસ મજાની ચણ નાખી દીધી છે ફળિયું વારીને પછી, ને પાણીનું ડબ્બું પણ ભરી દીધું છે સરસ. ચકલા હારે ને હારે ચણે. તો હાલો નાસ્તો કરી લઈ, પછી શાક સુધારી લઈશું. આજે ગરમી એટલે થોડું વહેલું બનાવી લઈશું. આવી ગયા છે અમે કિચનમાં ને મમ્મીએ જો કેરીનો રસ ચેરી લીધો છે. હવે કલર સારો થઈ ગયો નહીં થોડો?
પાકી.
હા, થોડીક પાકી. ને આપણે જો ડુંગળી ને બટેકાનું શાક બનાવવાનું છે તો જો આપણે મસાલો લઈ લીધું છે, પાણીનો ગ્લાસ પણ ભરી દીધો છે ને અહીંયા આપણે ચમચો પણ લઈ લીધો છે ને આમાં કુકરમાં જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થઈ જાય એટલે આપણે શાકનો વઘાર કરી નાખી. તેલ ગરમ થઈ ગયું છે, નાખશું આપણે રાઈ, જીરું, મેથીના દાણા, અહીંયા લીમડો ને આપણે નાખશું પહેલાં ડુંગળીનો વઘાર કરશું. ને ગેસ આપણે જો ધીમો કરી નાખ્યો હે, નકર વળી પાછું બળી જાય. હવે નાખશું આપણે હલ્દી પાવડર ને નાખશું નમક, મિરચી પાવડર. હવે નાખશું બટેકા.
હવે નાખશું આપણે પાણી. તો જો આપણે શાકનો વઘાર થઈ ગયો છે. તો હાલો હવે રોટલી લોટ બાંધી દઉં, રોટલી બનાવી જ લેવી છે ને?
હા, બનાવી જ લઈને તડકામાં.
હાલો તો તમે હે ને બળતું કરો.
એ તડકો થયો થઈ જાય.
હા, તડકો થયો મોર થઈ જાય ને આમ થઈ. આજે તો વહેલા નવરા જ છે તો બનાવી જ નાખી. તો હાલો આપણે રોટલીનો લોટ બાંધીને રોટલી બનાવી જ લઈ. આપણે રોટલીનો લોટ બાંધી દીધો છે અને આપણે અહીંયા આવી ગયા છે ફળિયામાં. આપણે શાક બની ગયું છે અને હવે જો આપણે રોટલી બનાવશું. પણ રોટલી બનાવીને તે પહેલાં જો મમ્મીએ મગફળીના દાણા શીશો લઈ લીધો હે. તો તાવડીમાં શેકવા હે ને? તો જો
તાવડીમાં જ શેકવા.
મેં કીધું ના તવલીમાં શેકવા હોય તો વળી.
તાવડીમાં પછી શેકવાય સીધા એટલે લીલો હે પછી એ જ નથી આવતું.
હા હા, તો રોટલી બનાવીને પછી શેકવા કે પહેલાં?
ના, પછી.
પછી શેકવા હે ને? તો પહેલાં આપણે જો રોટલી બનાવી લઈશું, પછી આપણે દાણા હવે તાવડીમાં શેકી કે હવે તવલીમાં શેકી?
પવન.
હા, એ તો હવે શેકી એટલે ખબર પડે કે કેવા શેકાય છે તાવડીમાં ને કેવા શેકાય છે તવલીમાં. જેમાં મજા આવશે એમાં શેકવાના હોય, બીજું શું હોય આમાં.
પવન ચડી જાય તો રહી જાય વળી એમ.
આનું કાંઈ ને હજી આજે તો વાતાવરણ સારું છે, પવન કાંઈ માપનો હે, બહુ આમ ઝાઝો નથી એમ. ને અમે આમ ગરમી માપની છે, આમ વાદળ વાદળ જેવું હોય ને એટલે બધું તપે નહીં. તો જો ધુમાડો થયો, ધુમાડો. તો હાલો આપણે હે ને ગોયણા કરીને ચકલાને નાખી દઈએ. મમ્મી બળતું કરે ને ત્યાં બળતું થઈ ગયું સરસ મજાનું. ને આપણે જો આ ગોયણા આટલા કરી દીધા ચકલાને નાખવા, તો આપણે નાખી દઈએ ને એટલે એ બેચારા મંડે ખાવા. હાલો એ તો આપણે અહીંયા નાખશું એટલે એને હમણાં લઈ જઈશે. જો જો આવી ગયા હો, બધાય માંડ્યા ખાવા.
રાહ જોઈને જ બેઠા હોય.
રાહ જોઈને જ બધા બેઠા હતા. કેટલા બધા જો બધા હવે લઈ લઈને વયા જઈશે, પછી ફરી બીજા આવશે, ત્રીજા આવશે.
તો અહીંયા ખાય બધું.
હા.
પૈસા થઈ જાય.
હા, તેરસાઈ થઈ જાય, પાણી ખાતા જાય ને પાણી પીતા જાય. આપણે બળતું થઈ ગયું, એ તો ખાઈ લેશે. આપણે મંડી રોટલી બનાવવા. સરસ મજાની રોટલી ચડી રહી છે ને હાલ રોટલી ને અહીંયા જો થપ્પી લગાવી દીધી છે. તો જો આપણે રોટલી બની ગઈ છે અને મમ્મી શેકી રહ્યા છે દાણાને, નીચે જમીન ઉપર જ નાખી દેશે, પછી આપણે લઈ લઈશું. સરસ શેકાય હે. આ ચકલાઈ આવ્યા જો દાણા ખાવા. ગરમ હે ભાઈ. અવાજ આવ્યો ને તમારે શીશાનો, ઉડીને વયું ગયું. આ રહ્યા, ખાવો ને. લાવ, હું કાઢ દઉં. શેકાઈ ગયા ને દાણા મમ્મી? મમ્મી પી રહ્યા છે પાણી. તરસ કેવી લાગે ઉનાળામાં ગરમી.
દાણા શેકાઈ ગયા.
હા, તો જો દાણા શેકીને નાખી દીધા છે ને આપણે અહીંયા રોટલીની હતું એ બધું મૂકી આવી હું તો અંદર બધું. હવે રસોઈ બની ગઈ છે, હવે નિરાત આપણે ખાલી ખાવા હાટું શેકા છે નહીં?
હા.
શેકેલા મજા આવે.
મજા આવે ને, ખાસ કરી હતી પણ એમ શેકી નાખી.
ના, એમને મેં મજા આવે.
ખરાબ કરી.
હા, ચપટી ચપટી ખાવા હોય ને તો. આપણે ડબ્બામાં ભરી દીધા દાણા, હવે એમાં લઈ લઈને ખાવાના. આપણે જો રસોઈ બનાવીને અહીંયા ખડકી આગળ આવી ગયા. સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. અહીંયા ખાઈશું ઠંડો ઠંડો પવન. ઘરમાં તો હજી થઈ જાય, અહીં સરસ અત્યારે હજી પવન આવે ને. આજે પહેલી વખત આજે વહેલી રસોઈ બનાવી છે. જો બેસી ગયા, સરસ મજાનું આ બાજુથી ખડકીથી ને આ બાજુથી અહીંયા પવન આવે છે ને સરસ મજાનું ધાબુ પણ સરસ છે. આપણે પપ્પા આવે એટલે પછી હવે જમશું.
પછી કંઈક નહીં થાય.
હા, અત્યારમાં જમી લઈને નવરા થઈ જાય તો પછી હાંજે ન પડે.
ગરમી ગરી જાય.
હા, ગરમીનું પછી તો ઘરમાં જ રહેવું હે. પવન તો સારો હે, વાદળા હે ને, વરસાદ તો આવશે હવે.
ગરમી જ વરસાદ નહીં.
તો જો બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે જો જમવા બેસી ગયા છે.
જોઈએ રસોઈ.
આજે તો ગવાર બટેકાનું શાક, ગવાર બટેકાનું કે ડુંગળી બટેકાનું શાક છે. ભગવાનના દીવા જો પ્રગટાવી દીધા છે ને સાંજના વાગ્યા છે 7:45, 7:45 ઉપર થઈ ગયું છે. ને મમ્મી જો ફળિયામાં બેઠા બેઠા, સરસ મજાનો પવન આવે છે ને ફળિયામાં બેઠા બેઠા માળા કરે છે. ને આપણે જો રસોઈમાં તો આપણે ભાખરી ચૂલે બનાવી લીધી. ભાખરી બનાવીને બધું ઉપાડી પણ લીધું ને ભાખરી બની ગઈ છે ને હવે શાક એક બનાવવાનું છે. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.